શું પોલીસ આ જુગારથી અજાણ છે કે પછી આંખ આડા કાન કરી રહી છે? બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર યંત્રના નામે ખુલ્લેઆમ ધમધમતો વરલી મટકાનો જુગાર. કોમ્પ્યુટર મારફતે દર 5-5 મિનિટે હાજર વરલી ખોલવામાં આવે છે. ગુજરાતમાં જુગાર ઉપર પ્રતિબંધ હોવા છતાં પણ અનેક શહેરોમાં પોલીસ તંત્રની રહેમ નજર હેઠળ ખુલ્લેઆમ જુગારધામો ધમધમી રહ્યા હોવાની બુમરાણ. ડીસા, પાલનપુર, ધાનેરા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લાના અનેક શહેરમાં યંત્રની આડમાં વરલી મટકાનો જુગાર ખુલ્લેઆમ ચાલી રહ્યાની લોકોમાં ચર્ચાઓ. પાલનપુર બાદ ધાનેરાના અનેક સ્થળો ઉપર હિન્દુ ધર્મના યંત્ર નામે ચાલતા જુગાર નામનો વિડીયો થયો વાયરલ. હિન્દુ ધર્મની આસ્થાના પ્રતીક સમા યંત્ર નામે અન્ય ધર્મના લોકો જુગારધામ ચલાવતા હોવાની બુમરાણ. જિલ્લા પોલીસ વડા દ્વારા આવા જુગારધામ બંધ કરાવશે કે પછી હોતી હે ચલતી હે ચલાવશે? લોકોમાં ઉઠ્યા વેધક સવાલો.
પટાવે ચોકે પંજે.
આવેલા સરપંચ સત્યા
આ તો દૂરી લખાશે. સરપંચ દૂરી બધી લેલા.
245, 245, હા, દૂરી બે બે કર દે, 245.
દૂરી બે ચોકો પંચો કેટલા કેટલા? એક એક देखो બ્રો.
નથી ભાભી રે લખાવાનું.